સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર પ્લસ અભિનેતાઓ. આ બધા જ કલાકારોની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ ડબલ હીરોવાળી હતી અને તેમની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ જાણીતા અભિનેતાઓએ સપોર્ટિંગ રોલ કર્યો હતો. અને આ બધા જ કલાકારોની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ શા માટે સોલો હીરો તરીકે રિલીઝ નહોતી કરવામાં આવી તેની વાત કરીએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા પહેલાં આ બધા જ કલાકારો ખૂબ જ જાણીતા ગાયક કલાકાર હતા અને ગાયકીમાં તેઓ ખૂબ જ લોકપ્રિયતા મેળવી ચૂક્યા હતા અને સંગીત ક્ષેત્રમાં આ બધા જ કલાકારો ખૂબ જ નામ મેળવ્યું હતું. અને તે પછી આ બધા જ કલાકારોને one by one Gujarati film industry તરફથી ફિલ્મોમાં કામ કરવાની ઓફર થઈ હતી અને આ બધા જ કલાકારોની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હોવાથી અને મેકર્સે આ બધા જ કલાકારોની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા અભિનેતાઓને સપોર્ટિંગ રોલ માટે કાસ્ટ કર્યા હતા. તેથી આપ સૌ આ બધા કલાકારોની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મમાં જોઈ શકો છો. તેમની સાથે ખૂબ જ લોકપ્રિય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા અભિનેતાઓ એઝ અ સપોર્ટિંગ રોલ જોવા મળ્યા હતા. આજના વિડીયોમાં આ બધા જ કલાકારોની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મો વિશે અને તેમની સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કયા અભિનેતાઓએ સપોર્ટિંગ રોલ પ્લે કર્યો હતો આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જેની શરૂઆત કરીએ તો રાકેશ બારોટ. રાકેશ બારોટજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે. તેમણે ઘણા બધા સુપર ડુપર હિટ ગુજરાતી ગીતો ગાયા છે અને ફિલ્મોમાં આવ્યા પહેલાં પણ રાકેશ બારોટજી ગુજરાતી ગીતો ગાતા હતા, પ્રિય ગાયક કલાકાર હતા અને તેમના ડાયરાઓ, ભજનો દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવતા હતા. તે પછી રાકેશ બારોટજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની ઓફર મળી હતી. બે હજાર નવમાં રિલીઝ થયેલી એકવાર મારા મલકમાં આવજો ફિલ્મ રાકેશ બારોટજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ ફિલ્મમાં રાકેશ બારોટ મુખ્ય અભિનેતા તરીકે જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં સપોર્ટિંગ રોલમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર હિતેન કુમારજી જોવા મળ્યા હતા. આમ રાકેશ બારોટજીની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મમાં હિતેન કુમાર અને રાકેશ બારોટજીની જોડી જોવા મળી હતી અને આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે કિરણ આચાર્ય અને વિભૂતિ ત્રિવેદી જોવા મળ્યા હતા. અને રાકેશ બારોટજીની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ એકવાર મારા મલકમાં આવજો film super duper hit Gujarati film સાબિત થઈ હતી અને આ ફિલ્મમાં રાકેશ બારોટજીની સાથે હિતેન કુમારજીની જોડી જોવા મળી હતી. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો જિગ્નેશ કવિરાજ બારોટજી. જિગ્નેશ કવિરાજ બારોટજી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે. તેમના ચાહકો ગુજરાતમાં ખૂબ જ છે. જિગ્નેશ બારોટજીના ગીતો અને તેમની ફિલ્મોને પણ ખૂબ જ પસંદ કરવામાં આવે છે અને ફિલ્મોમાં આવ્યા પહેલાં પણ જિગ્નેશ કવિરાજ બારોટજી ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર હતા. તેમણે ઘણા બધા આલ્બમ ગીતો કર્યા છે અને સુપર ડુપર હિટ ગીતો આપી ચૂક્યા છે. તે પછી જિગ્નેશ કવિરાજ બારોટજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી એક ગુજરાતી ફિલ્મ ઓફર થઈ હતી. બે હજાર અગિયારમાં રિલીઝ થયેલી સાજન તમારા હમ ફિલ્મમાં જિગ્નેશ કવિરાજ બારોટજી મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને જિગ્નેશ કવિરાજ બારોટજીની આ સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ જાણીતા અને જૂના કલાકાર જીત ઉપેન્દ્રજી સપોર્ટિંગ રોલમાં જોવા મળ્યા હતા. આમ જિગ્નેશ કવિરાજ બારોટજીની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મમાં જીત ઉપેન્દ્રજીએ તેમનો સાથ આપ્યો હતો અને આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે નીતા ઝાલા અને કૃપા વલંબિયા જોવા મળ્યા હતા. અને જિગ્નેશ કવિરાજ બારોટજીની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ સાજન તમારા હમ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. આમ જિગ્નેશ કવિરાજ બારોટજીની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ ડબલ હીરોવાળી હતી, જેમાં જિગ્નેશ કવિરાજ બારોટજી અને જીત ઉપેન્દ્રજી જોવા મળ્યા હતા. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો ટીમલી કિંગ કમલેશ બારોટ. અને કમલેશ બારોટજીના ટીમલી ગીતો દર્શકોમાં ખૂબ જ પોપ્યુલર છે અને કમલેશ બારોટજી તેમના આ ટીમલી ગીતોથી જ ખૂબ જ લોકપ્રિય થયા હતા. અને કમલેશ બારોટજી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા પહેલાં તેમના ગીતોથી ખૂબ જ લોકપ્રિય હતા અને તે પછી તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની ઓફર મળી હતી. કમલેશ બારોટજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ બે હજાર સાતમાં રિલીઝ થઈ હતી કાંતાડી સાંતાડી. આ ફિલ્મ પણ ડબલ હીરોવાળી હતી. આ ફિલ્મમાં કમલેશ બારોટ અને ચંદન રાઠોડજીની જોડી જોવા મળી હતી. આ ફિલ્મમાં મમતા સોની, ફરીદા મીર પણ મુખ્ય અભિનેત્રી તરીકે જોવા મળ્યા હતા. આમ કમલેશ બારોટજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ પણ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. કમલેશ બારોટજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મમાં કમલેશ બારોટ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લોકપ્રિય અભિનેતા ચંદન રાઠોડજીની જોડી આ તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મમાં જોવા મળી હતી. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો રોહિત ઠાકોર. રોહિત ઠાકોર પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે અને તેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. રોહિત ઠાકોર પણ ગુજરાતી ફિલ્મોમાં આવ્યા પહેલાં ઘણા લોકપ્રિય હતા. તેમના ગીતો અને તેમના ભજનો ખૂબ જ પસંદ કરવામાં આવતા હતા અને રોહિત ઠાકોરના ચાહકો પણ ગુજરાતના ખૂબ જ છે. અને રોહિત ઠાકોરજી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ડબલ હીરોવાળી ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કરી હતી. બે હજાર બારમાં રિલીઝ થયેલી તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ ઓ ગોરી મેં તો દિલથી બાંધી છે પ્રીત ફિલ્મ હતી. આ ફિલ્મમાં રોહિત ઠાકોર અને એક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક નવા એક્ટર ભાસ્કર જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ બે હીરોવાળી ફિલ્મ હતી. આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે પ્રિનલ ઓબરોય અને મેઘલ બારોટ જોવા મળ્યા હતા. રોહિત ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ પણ ડબલ હીરોવાળી હતી. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો Bechar Thakor. Bechar Thakor પણ ગુજરાતના ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે. બેચર ઠાકોરે પણ ગુજરાતી ફિલ્મોમાં આવ્યા પહેલાં ઘણા સુપર ડુપર હિટ ગીતો ગાઈ ચૂક્યા છે, ઘણા બધા ગુજરાતી આલ્બમો કર્યા છે અને બેચર ઠાકોરના પણ ચાહકો ગુજરાતમાં ખૂબ જ છે. અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બેચર ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ લવનો ભવાડો ફિલ્મ હતી. આ બે હજાર બાવીસમાં રિલીઝ થઈ હતી અને બેચર ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ પણ ડબલ હીરોવાળી હતી. આ ફિલ્મમાં બેચર ઠાકોરની સાથે રાકેશ પાંડે એટલે કે ગોવિંદ ઠાકોર જોવા મળ્યા હતા અને આ ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ હતી. આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે ઈશિકા ટોરિયા અને કૃષ્ણા ઝાલા જોવા મળ્યા હતા. આમ બેચર ઠાકોરની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ બે હીરોવાળી હતી.
તે પછી આગળના કલાકારની વાત કરીએ તો એક્શન કિંગ જગદીશભાઈ ઠાકોર. આપ આપણે સૌ જાણીએ છીએ, જગદીશભાઈ ઠાકોર હવે આપણી સાથે રહ્યા નથી, પણ જગદીશભાઈ ઠાકોરે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર અને અભિનેતા હતા. તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા પહેલાં પણ ઘણા બધા ગીતો ગાયા છે અને તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ બે હજાર દસમાં રિલીઝ થઈ હતી, તું તો સાજન મારા કાળજે કોરાની. અને જગદીશભાઈ ઠાકોરની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ ડબલ હીરોવાળી હતી. આ ફિલ્મમાં જગદીશભાઈ ઠાકોર અને હિતુ કનોડિયાજી મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રીઓ તરીકે રેશમા પુરોહિત અને પ્રાંજલ ભટ્ટ જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં મેગાસ્ટાર નરેશ કનોડિયાજી પણ સપોર્ટિંગ રોલમાં જોવા મળ્યા હતા. આમ જગદીશભાઈ ઠાકોરની પણ સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ ડબલ હીરોવાળી હતી, જેમાં જગદીશભાઈ ઠાકોર અને હિતુ કનોડિયાજીની જોડી પડદા ઉપર એક સાથે જોવા મળી હતી અને આ ફિલ્મ પણ એક super duper hit Gujarati film સાબિત થઈ હતી. આગળના કલાકારની વાત કરીએ તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોર. વિક્રમ ઠાકોરે પણ તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ ડબલ હીરોવાળી કરી હતી. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને આપ સૌ જાણો છો, સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ બે હજાર છમાં રિલીઝ થયેલી એકવાર પિયુને મળવા આવજે ફિલ્મ હતી અને આ ફિલ્મમાં વિક્રમ ઠાકોર અને હિતેન કુમારજીની જોડી જોવા મળી હતી અને આ ફિલ્મમાં હિતેન કુમારજી સપોર્ટિંગ રોલમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે મમતા સોની અને મીનાક્ષીજી જોવા મળ્યા હતા. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરજીની પણ સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે ફિલ્મમાં બે હીરો જોવા મળ્યા હતા. તો આપ સૌએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આ બધા જ કલાકારોની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મો જોઈ છે કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વીડિયો કેવો લાગે તે પણ કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.